બેટી બચાવો, બેટી બચાવો, એને ભ્રૂણમાં મારવાની જરૂર નથી. એટલા માટે સાવધાન રહેવું પડશે. અને કારણ કે અત્યારે લોકો દીકરીને બોજો સમજે છે, દીકરીને બોજો સમજે એટલે કે ગર્ભમાં ગર્ભમાં મારી નાખે છે. પણ તમે ક્યારે વિચાર કર્યો કે જ્યારે માતા સ્ત્રી અને પુરુષના સંયોગથી જ્યારે પિંડ બને છે, અને પિંડ બને છે ત્યારે એમાં આત્માનો પ્રવેશ થાય છે, મન બુદ્ધિ અહંકાર આવી જાય છે, એટલા માટેની વૃદ્ધિ થવા મળે છે. ભાગવતના ત્રીજા સ્કંદમાં ત્રીસમા અધ્યાયમાંનું વર્ણન છે, કર્દમ અને દેહૂતિના સંવાદમાં, કપિલ અને દેહૂતિના સંવાદમાં. અને જ્યારે આનું વર્ણન છે ત્યારે ખબર પડે કે વાસ્તવિક શું છે. અને ત્યારે આપણે શું કરીએ છીએ? દીકરીને ભ્રૂણમાં જ હત્યા કરી નાખીએ છીએ, પેટમાં જ. એને દર્દ કેટલો થતો હશે ખબર નથી. બસ આપણે દીકરાને જોતો છે, છોકરી નથી જોતી, કઢાવી નાખો. આ સમાજમાં એક સૂત્ર બની ગયું છે, કારણ કે સ્ત્રી એક બોજો છે. પણ તમે જોવા જાઓ ને તો આ સંસારમાં માતા પિતાને સૌથી વધારે પ્રેમ કર્યો હોય ને તો દીકરા કરતા દીકરીઓ કર્યો છે. દીકરાએ લગ્ન કર્યા પછી અઠવાડિયામાં એક ફોન પણ મા બાપને ન કરે, દૂર હોય તો. પણ દીકરી લગ્ન થયા પછી હજી ઘરે પહોંચે ને ત્યાં બીજા દિવસે ફોન આવે, બા બાપુજી તમારી તબિયત સારી છે ને? અને જેને પ્રેમ, જે વધારે પ્રેમ કરે ને એને નજીક રાખવાની જરૂર છે. કેટલો પ્રેમ કરે છે. પણ આપણે આવું પ્રેમાળ સ્વરૂપ દીકરીઓને ભ્રૂણમાં જ, ગર્ભમાં જ એની હત્યા કરીએ છીએ. અને તમે જોજો ગૂગલ ઉપર કદાચ આ વિડીયો પણ આવી ગયો હશે, જ્યારે ખબર પડે, લિંગ પહેચાન થાય કે આ સ્ત્રી છે કે પુરુષ છે, દીકરો છે કે દીકરી, તરત જ ડૉક્ટરો કહે છે કે ભાઈ દીકરી છે. એટલે તરત મિટિંગ કરે હાહુ, એનો દીકરો હાહરા, કે હવે કઢાઈ નાખો, કારણ કે બે તો છે, હવે શું કરશું? મિટિંગ કર્યા પછી નિર્ણય થાય કે હા. ઓલી ના પાડે કે ના રહેવા દો, કારણ કે મારે દુઃખ સહન કરવું છે, તમારે ક્યાં કરવું છે? નવ મહિના સુધી મારે આને સહન કરવાની છે. આ નવ મહિના સુધી શરીરમાં જે પણ દુઃખ થાય એ એક માં સહન કરે છે. ખાવાની પહેરે પહેરેજી, ખાવાનું જોવાનું કે શું ખાવું નહીં, હરવા ફરવાનું, કાંઈ ભીડમાં ન જવાનું, આ બધું બંધનમાં બંધાય છે માં. કેમ? કારણ કે એક જીવને સ્વતંત્ર કરે છે. નવ મહિના સુધી બંધનમાં રહીને એ સ્ત્રી એક દીકરીને જન્મ આપે છે, સ્વતંત્ર કરે છે. આ ચોર્યાસી લાખ પ્રકારના શરીરમાં ભ્રમણ કરનારી કોઈ એક જીવને પોતાના ગર્ભમાં ધારણ કરે છે અને આ સંસારમાં ભગવાનને પ્રાપ્ત કરવા માટે એક મનુષ્યનું શરીર પ્રદાન કરે છે. બહુ મોટી જવાબદારી છે. પણ જો આ જવાબદારીમાં કદાચ આપણે કાંઈ ઉછલ પાછલ કરી તો આના પરિણામો પણ સ્વીકારવા તૈયાર રહેજો. ડોક્ટરને પૈસા આપી દે અને ત્યારે ઈ માં રડે છે, ના આવું નહીં કરો. અને ત્યારે એક તીક્ષ્ણ હથિયાર, ચપ્પુ જેવો હથિયાર હોય છે, એ માતાના ગર્ભમાં નાખીને એ જે અંદર દીકરી હોય એના કટકે કટકા કરવામાં આવે છે. આ વેદના છે. ત્યારે એને બહુ રડવું આવે છે, અંદર છે ને એ ગર્ભમાં છે ને એ દીકરીને બહુ રડવું આવે છે, પણ પોતાનું દુઃખ કોની સામે બતાવે? પોતાનો અવાજ કોણ સાંભળે? દીકરી કઢાવવા વાળો એનો ઘરવાળો એનો અવાજ નથી સાંભળતો. અંદર રોવે છે, એ યાદ રાખો, એવું નથી, એ અંદરથી અંતરથી રોવે છે, અંતરનાદથી રોવે છે. અને એના રુદનનો અવાજ એ દીકરી કઢાવવા માટે પરમિશન દેવાળા એના ઘરવાળાને નથી સંભળાતો, એના સાસુ સસરા નથી સંભળાતો, અને ઓપરેશન કરનાર ડોક્ટરને પણ નથી સંભળાતો, અને એની મદદ કરનાર એ નર્સુને પણ આનો અવાજ નથી સંભળાતો. આ અવાજ આ ભૂમિ, આ પૃથ્વીને સંભળાય છે. અને જ્યારે સહન ન કરી શકે ને ત્યારે ભૂકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, જ્વાળામુખી, આ જેટલા જેટલા પ્રકૃતિ દ્વારા મળતા જે દુઃખ છે, દુકાળ, આ બધા આ પૃથ્વી આપે છે. કેમ? અને આપણે બધા જ આમાં જવાબદાર છે. અને જે જે આ કાર્ય કરે છે અને આ દીકરીને મારવામાં, ભ્રૂણ હત્યામાં જે જે વ્યક્તિ આમાં સંમિલિત છે, શાસ્ત્રને ગરુડ પુરાણ કહે છે કે જેટલા દીકરીના કટકા કરવામાં આવે છે ને એનાથી હજાર ગુણી હજાર ગુણા જેટલા જેટલામાં સહયોગી છે ને મર્યા પછી આને એટલા જ કટકા કરવામાં આવે છે. જીવતા જીવે ત્યારે પૂર્ણ ચેતના હશે, ફળ ભોગવવા તૈયાર રહ્યો. આ સંસારમાં સૌથી મોટું, કારણ કે મારવાનો અધિકાર તો આપને નથી જ, એ ફાઇનલ છે. આ દીકરીઓએ શું ગુનો કર્યો છે? અને પ્રેમાળ કોઈ હોય ને તો એ દીકરી છે. પ્લીઝ આવી સલાહ આપણે આપણા દીકરાને કે વહુને નહીં આપતા, કે આપણી દીકરીઓને નહીં આપતા. થોડી મહેનત કરી લેશું, મજૂરી કરી લેશું, ઘઉંની ગુણ ઉંચકી લેશું, કાળી મજૂરી કરશું, પણ આ નિંદનીય પાપથી બચજો, અન્યથાનું પરિણામ બહુ ભયંકર આવશે. એટલા માટે પ્લીઝ.